બ્રહ્મ સ્વરૂપ pramukh swami મહારાજ જીવનભર કેવળ પરમાર્થ માટે, પરહિત માટે અને અન્યની સેવા માટે જ પ્રયત્નશીલ રહ્યા. આવા પ્રસંગોના મહાસાગરમાંથી કેટલાક પ્રસંગોનું અલ્પ આચમન કરીએ. 1928ની આસપાસની આ વાત છે. અમરેલી જિલ્લાના ખાંભડાગીર ગામમાં એક ખેડૂતનું નાની ઉંમરે અવસાન થયું. અચાનક ઘટેલી આ ઘટનાથી તે ખેડૂતના 15 વર્ષના દીકરા ભૂરા માથે જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો. સ્વજનોને પણ આ 15 વર્ષના કિશોરને જોઈને દયા આવતી કે પિતાની છત્રછાયા વિના ભૂરાનું શું થશે? જોકે પરિવારના નિભાવની બહુ ચિંતા ન હતી, કારણ કે દિવંગત પિતા ભૂરા માટે 700 વીઘા જમીન અને સારી એવી મિલકત મૂકીને ગયા હતા. પરંતુ કિશોર અવસ્થામાં પિતાની છત્રછાયા ગુમાવનાર ભૂરો હજુ અબૂધ હતો. કાચી ઉંમર, પૈસા જમીનનો મદ અને અફીણિયા તથા ભોગવિલાસી મિત્રોની સોબતે 15 વર્ષના ભૂરાને ખરેખરો ભૂરાયો બનાવ્યો. ભૂરો અફીણનો અઠંગ બંધાણી બન્યો. સમય વીતતો ગયો. હવે ભૂરો ભૂરાભાઈ પ્રજાપતિના નામે ઓળખાવા લાગ્યો. પણ અફીણની મહેફિલો અને તેની પાછળ થતો સંપત્તિનો ધુમાડો એમને એમ જ રહ્યો. 2-5 વર્ષ નહીં પણ 60-60 વર્ષો સુધી ભૂરાએ ભાન ભૂલી અફીણ ઘોળ્યા. અફીણ ભેગી 700 વીઘા જમીને ઘોળી નાખી. પરિવારના સુખ ચેનને અને બાળકોના ભવિષ્યને પણ ઘોળી નાખ્યું. પત્ની બાળકોથી હર્યોભર્યો સંસાર તો હતો, પણ ભૂરા માટે તો એકમાત્ર સાચો સંગાત હતો અફીણ. નશાના ભાન ભૂલીને ભૂરાએ પોતાના દીકરાઓના કુમળા બાળકોને ચા સાથે અફીણ પીવડાવી અફીણના હેવાયા બનાવી દીધા હતા. પરિણામે અફીણ ભૂરાના પરિવારનો એવો ભરડો લીધો કે 700 વીઘા જમીન વેચતા વેચતા માંડ 15 વીઘા વધી અને તે ગીરવે મૂકવા માટે લાચાર થવું પડ્યું. અધૂરામાં પૂરું એ જ અરસામાં ગુજરાતમાં કારમો દુષ્કાળ પડ્યો. 1985, 86, 87 એમ ત્રણ ત્રણ વર્ષ સુધી આભમાંથી પાણીનું એક ટીપું ન વરસ્યું. દુષ્કાળની થથરાવતી થપાટોમાં ભૂરો પણ ભરાયો. પરિવારનું પેટ ભરવાની વ્યવસ્થા તો જેમ તેમ કરીને કરી લીધી, પણ મૂંગા પશુઓનું શું? પશુઓ ભૂખે મરતા હતા. પૈસા આપતાય નિરણનો પૂળોય ન મળે એવી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ હતી. એવામાં ભૂરાને સમાચાર મળ્યા કે pramukh swami મહારાજે દુષ્કાળમાં પશુઓને સાચવવા માટે કેટલ કેમ્પ શરૂ કર્યા છે. એમાં વિનામૂલ્યે વૈજ્ઞાનિક ઢબે પશુઓની માવજત કરવામાં આવે છે.
આ સાંભળી 75 વર્ષીય ભૂરાએ પણ પોતાના ઢોરની સાથે પ્રમુખ સ્વામી મહારાજે શરૂ કરેલ કેમ્પની વાટ પકડી. કેટલ કેમ્પમાં આવ્યા ત્યારે ભૂરાભાઈની પછેડીએ અફીણ તો બાંધેલું જ હતું. સંતોને જ્યારે આ વાતની ભાળ મળી ત્યારે તેઓએ ભૂરાભાઈ પર દયા ખાઈને તેમને બહુ સમજાવ્યા, પણ ભૂરાભાઈને માટે અફીણની જંજીરો વજ્રની હતી, તે તૂટે એમ ન હતી. એ જ અરસામાં પ્રમુખ સ્વામી મહારાજ કેટલ કેમ્પની મુલાકાતે પધાર્યા. ભૂરાભાઈના જીવનમાં આજે અકલ્પનીય બાબત બનવાની હતી. સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં એક કેમ્પ સભાનું આયોજન થયું, જેમાં બધા પશુપાલકો હાજર હતા. નિરંતર બીજાના હિતની ખેવના કરતા સ્વામીશ્રીએ સભામાં સૌને વ્યસન મુક્તિની બળપ્રેરક વાતો કરી. તેઓની હિતકારી અને નિર્દંભ વાણીથી અનેકના અંતર ભેદાઈ ગયા અને કેટલાયે વ્યસનો છોડવાની પ્રતિજ્ઞાઓ લીધી. ભૂરાભાઈને પણ સ્વામીશ્રીના વેણ હૈયા સોસરવા લાગી ગયા. સૌની આહ વચ્ચે ભૂરાભાઈ જાતે જ ઊભા થયા. ધીમે ધીમે સ્વામીશ્રી ભણી ડગ માંડ્યા અને નજીક જઈ સ્વામીશ્રીના ખોળે માથું મૂકી ચોધાર આંસુએ રડવા લાગ્યા. સ્વામીશ્રી પાસે તેઓએ પોતાના જીવનને ખુલ્લું કરી દીધું. સ્વામીશ્રીનો ખોળો ભૂરાભાઈના પશ્ચાતાપના આંસુઓથી ભીંજાઈ ગયો. કરુણામૂર્તિ સ્વામીશ્રીએ તેમના મસ્તક પર હાથ ફેરવ્યો, પ્રશંસાપૂર્વક આશીર્વાદ આપ્યા. આ સાથે જ ભૂરાભાઈમાં જાણે નવી ચેતનાનો સંચાર થયો. સભા પૂર્ણ થતાં જ તેઓએ ગાંઠે બાંધેલા અફીણને જમીનમાં ખાડો કરીને દાટી દીધું અને વધેલી જિંદગીમાં ક્યારેય અફીણ ન ઘોળવાની પ્રતિજ્ઞા લીધી. સ્વામીશ્રીના સાનિધ્યે 75 વર્ષની ઉંમરે જાણે નવજીવનના મંડાણ થયા. પરંતુ 60-60 વર્ષની ઘર કરી ગયેલ બંધાણ એમ ક્યાંથી છૂટે? એમાંય આ તો પાછું અફીણનું બંધાણ. નશાથી ટેવાઈ ગયેલા ભૂરાભાઈના શરીરે વિદ્રોહ શરૂ કર્યો. સતત 3 દિવસ સુધી ભૂરાભાઈ સખત બીમાર પડ્યા અને હાથ પગ તૂટવા લાગ્યા. શરીર પણ ઉછાળા મારવા લાગ્યું. ડૉક્ટરોએ ભૂરાભાઈને સમજાવ્યું કે અફીણનું બંધાણ એકદમ ન છોડાય, તમે ધીમે ધીમે કરીને ઓછું કરો. એક જ ધડાકે અફીણ છોડ્યું તેની આ પ્રતિક્રિયા થઈ છે. પણ ભૂરાભાઈના અંતરમાં સ્વામીશ્રીએ બળ પૂર્યું હતું, તે એમ કાંઈ ખૂટે એવું ન હતું. તેથી તેમણે કહ્યું, જે મોઢે પ્રમુખ સ્વામી બાપાનું નામ લીધું છે એ મોઢે હવે અફીણ તો નહીં જ લઉં. દેહ પડશે તો સ્વામી અક્ષરધામમાં લઈ જશે, પણ અફીણ તો નહીં જ.
અને સ્વામીશ્રીના આશીર્વાદ, ડોક્ટરો તથા સાથીઓની સરભરાથી ભૂરાભાઈ અઠવાડિયે તો સાજા નરવા થઈ ગયા. તેઓએ કહેલું કે મારું જીવન તો સુધરી ગયું, હવે બાપાના પ્રતાપે મારી તો ચડતી જ કળા થવાની છે. પણ મેં મારા નાના છોકરાના છોકરાઓને અફીણવાળી ચા પાઈ છે. હું ઘરે પાછો જઈશ, છોકરાઓ મારી પાસે માગશે ત્યારે ક્યાં મોઢે હું કહીશ કે તમે અફીણ છોડો? મેં જ અફીણ પાયા છે, બહુ મોટી ભૂલ કરી નાખી. છેવટે સ્વામીશ્રીની પ્રેરણાથી 75 વર્ષની લથડતી ઉંમરે તેઓ પોતાની ભૂલ સુધારવા મક્કમ બન્યા. પ્રમુખ સ્વામી મહારાજની કરુણાથી એક બુઝાતા દીપની જ્યોતિ ફરીથી પ્રજ્વલિત થઈ તેવું દ્રશ્ય ત્યાં સર્જાયું. આ તો pramukh swami મહારાજ દ્વારા થયેલ વિરાટ વ્યસન મુક્તિ કાર્યનો માત્ર એક જ પ્રસંગ થયો. સ્વામીશ્રીની પ્રેરણાથી વ્યસન મુક્તિનો સંકલ્પ લેનાર 40 લાખથી વધારે લોકો આજે પણ તેઓના આ પરમ હિતનું સ્મરણ કરતા ભાવાદ્ર બની જાય છે. રોજ કાચું માંસ ખાનાર અને બેફામ દારૂ પીનાર દેદવાસણના દલુભાઈએ મૃત્યુના એક દિવસ પૂર્વે સંતોને જણાવેલા અંતિમ શબ્દો કંઈક આવા હતા. pramukh swami બાપા જો ન મળ્યા હોત તો હું ક્યારનોય મરી ગયો હોત. એ તો બાપાએ સુધાર્યા, દારૂ અને માંસ છોડાવ્યા ત્યારે અમે સુખી થયા. બાકી અમારા નસીબમાં તો ઝૂંપડું ન હતું, પણ બાપા મળ્યા, વ્યસન મૂક્યા તો એમના આશીર્વાદથી આજે મહેલ જેવા ઘર થઈ ગયા છે. પરમહિત કાજે વહેતી આ કરુણા ગંગાનો સહજ સંબંધ પણ દુખિયારાઓના તાપ સંતાપને હરી લેતો. ઘણીવાર તો જેમનું હિત સ્વામીશ્રીએ કર્યું હોય તેમને ખબર પણ ન હોય કે એક વિતરાગી સંત તેઓના હિતની ચિંતા કરી રહ્યા છે. 2010માં ડૉક્ટરોએ સ્વામીશ્રીને થોડો સમય આરામ કરવાનું સૂચન કરતા એલિકોન કંપનીના માલિક પ્રયાસવિનભાઈની વિનંતીથી સ્વામીશ્રી એમના આણંદ સ્થિત મધુબન રિસોર્ટમાં રોકાયા હતા. સ્વામીશ્રીની દિવ્ય પ્રતિભા અને આકર્ષણ એવા હતા કે રિસોર્ટના તમામ કર્મચારીઓ તેમજ પ્રયાસવિનભાઈને સ્વામીશ્રી સાથે અનેરો નાતો બંધાઈ ગયો. રોકાણના અંતે જ્યારે સ્વામીશ્રી વિદાય લેતા હતા ત્યારે વાતાવરણ લાગણીસભર બની ગયું. સ્વામીશ્રી ગાડીમાં બિરાજ્યા. બહાર પ્રયાસવિનભાઈ અને અન્ય કર્મચારીઓ ઊભા હતા. સ્વામીશ્રીએ ગાડીનો કાચ ખોલ્યો. પ્રયાસવિનભાઈએ નજીક જઈ સંતોષ વ્યક્ત કરતા કહ્યું, બસ મારી એટલી જ ઈચ્છા હતી કે અહીં આપને આરામ થાય ને આપ અહીં પધારો ત્યારે આપનું હસતું મોઢું મારે જોવું હતું. મારી એ ઈચ્છા પૂરી થઈ. સ્વામીશ્રીએ કહ્યું, અમે પણ માફી માગીએ છીએ કે સાધુ સંતોથી કંઈ થઈ ગયું હોય કે હરિભક્તો અહીં દર્શન માટે આવતા અને એ લોકો આવી શિસ્તથી ટેવાયેલા ન હોય તો એના વતી અમે માફી માગીએ છીએ.
સ્વામીશ્રીની ક્ષમા યાચના પાછળ ત્યાં ઘટિત થયેલી એક ઘટના કારણભૂત હતી. વાત એમ બનેલી કે હરિભક્તો રોજ સ્વામીશ્રીની પ્રાતઃપૂજાના દર્શન માટે રિસોર્ટમાં આવતા. કેટલાક હરિભક્તો ઉતાવળમાં અયોગ્ય સ્થાને ગાડીનું પાર્કિંગ કરીને દર્શન માટે પહોંચી જતા હતા. એ વિભાગનો ચોકીદાર ગમે એટલું કહે પણ કેટલાક લોકો તેમની વાત સાંભળતા ન હતા. એક વખત પ્રયાસવીનભાઈ ત્યાંથી નીકળ્યા અને જોયું કે ગાડીઓ ખોટી જગ્યાએ પાર્કિંગ થયેલી છે, એટલે ચોકીદારને બોલાવીને કહ્યું કે તું ધ્યાન કેમ નથી રાખતો? ચોકીદારે કહ્યું, સાહેબ, હું તો ઘણું કહું છું, પણ અહીં દર્શનાર્થે લોકો આવે છે તેઓ મારું માનતા નથી. પરંતુ શિસ્તના આગ્રહી પ્રયાસમીનભાઈએ તેની વાત ન માની. ચોકીદારને બેદરકાર જાણી તેને તરત જ નોકરીમાંથી હટાવી દીધો. આ ઘટનાના સમાચાર સ્વામીશ્રી સુધી પહોંચ્યા હતા. આ વિદાય વેળાએ સ્વામીશ્રી એ સંદર્ભમાં માફી માગતા હતા. અંતે સ્વામીશ્રીએ ધીરે રહીને કહ્યું, ભૂલ દર્શને આવનારા લોકોની હતી, ચોકીદારની ન હતી. એટલે પેલા ચોકીદારને જો શક્ય હોય તો પાછો લઈ લેજો. પ્રયાસવીનભાઈને કલ્પના પણ નહોતી કે સ્વામીશ્રી આવું કંઈક કહેશે. તેઓ તરત જ કહે, હા સ્વામી, એ તો હું લઈ જ લઈશ. સ્વામીશ્રીના ઋજુ હૃદયની પ્રયાસવીનભાઈના હૃદય પર ઊંડી અસર થઈ. પેલા ચોકીદારને તો અણસાર પણ નહીં હોય કે જગથી નિરાળા એક સંત તેની આવી સંભાળ લઈ બીજા વતી પોતે માફી માગી રહ્યા હતા. ઉકાઈમાં આદિવાસી બાળકો માટે સ્વામીશ્રીએ નિઃશુલ્ક છાત્રાલયની વ્યવસ્થા ઊભી કરેલી. ગરીબ આદિવાસી બાળકોની વિનામૂલ્યે સારી રીતે સંભાળ લેવાય તેની સતત ખેવના સ્વામીશ્રી કરતા. લગભગ 1986-87માં એકવાર સ્વામીશ્રી આ છાત્રાલયની મુલાકાતે પધાર્યા. બાળકોની સંભાળ રાખવાની વાત હતી એટલે સ્વામીશ્રી અનેક પ્રશ્નો પૂછી ઝીણી ઝીણી જાણકારી મેળવી. સ્વામીશ્રીએ ભોજન સંબંધી પૃચ્છા કરતા વ્યવસ્થાપકે કહ્યું, પાવડરનું દૂધ રોજ સવારમાં આપીએ છીએ. સ્વામીશ્રી બોલ્યા, બધા બાળકોને ભાવે છે? બધા પીવે છે? વ્યવસ્થાપક કહે, અમુક બાળકોને નથી ભાવતું, આથી તેઓ નથી પીતા. ચડતું લોહી પાછું પડે તે સ્વામીશ્રી કેમ સાંખી લે? સ્વામીશ્રીએ કહ્યું, આપણે બાળકોને ગાય કે ભેંસનું તાજું દૂધ આપવું, જેથી કોઈ પીધા વગર ન રહે. ત્યાર પછી તો સ્વામીશ્રી બાળ છાત્રોના દરેક ઓરડામાં પધાર્યા. પલંગ, પાથરણા વગેરે મમતાપૂર્વક જોયા. પલંગ પર ઓઢવા મૂકેલ ધાબળાનો સ્પર્શ કરી તેની ચકાસણી પણ કરી લીધી. ધાબળા જોઈ સ્વામીશ્રીએ કહ્યું, આ ધાબળા ટાઢ હરે તેવા ફક્કડ છે, પણ તેને ખોળિયા કરાવી દેવા, જેથી બાળકો ઓઢે ત્યારે ગાલે વાગે નહીં. આસપાસ ઊભેલા સૌ ચકિત થઈ ઉઠ્યા. આદિવાસી બાળકોની આટલી સૂક્ષ્મ ચિંતા કરતા હતા. થોડા વર્ષો પછી 1989માં આ છાત્રાલયના બાળકો સ્વામીશ્રીના દર્શન માટે સાંકરી ગયા.
જ્યાં સ્વામીશ્રી સમક્ષ બાળકોએ શ્લોકો અને પ્રાર્થનાનું ગાન કર્યું. એ વખતે પણ સ્વામીશ્રીએ સંચાલક શ્રી કૈલાસભાઈને પૂછ્યું, આ બાળકોને સવારે નાસ્તો શું આપો છો? બટાટા પૌવા, બાફેલા ચણા અને દૂધ. દૂધ કેવું આવે છે? પ્રમાણમાં ઠીક ઠીક કહી શકાય. એવું કેમ થાય છે? પૈસા ઓછા આપો છો? પૈસા તો બરાબર આપીએ છીએ. તો પછી દૂધ લેતી વખતે બરાબર જોવું. છોકરાઓનું શરીર બગડે એવું ન કરવું. સ્વામીશ્રીએ આપેલી સૂચનામાં કેટકેટલા વિષયો હતા. ધાબળાથી માંડીને દૂધ, સંગીત અને શિક્ષાપત્રી તથા ગીતાના શ્લોકો સુધી. બિચારા અબુધ આદિવાસી બાળકોને તો ખબરેય નહીં હોય કે સ્વામીશ્રી તેઓના સર્વાંગી વિકાસ અને તેઓના ઉજ્જવળ ભવિષ્યની ખેવના કરી રહ્યા હતા. વર્ષ 2005માં દિલ્હીમાં અક્ષરધામ મંદિરનો ભવ્ય ઉદ્ઘાટન મહોત્સવ યોજાયો હતો. દેશ પ્રદેશમાંથી હજારો ભક્તો મહાનુભાવો ત્યાં પધારતા હતા. ભારતના ખ્યાતનામ ઉદ્યોગપતિઓથી માંડી વડાપ્રધાન, રાષ્ટ્રપતિ પર્યંત ઘણા મહાનુભાવો આ ભવ્યાતિ ભવ્ય મહોત્સવમાં પધારી ધન્ય થયેલા. મહોત્સવ અંગેની મિટિંગોમાં અને મહાનુભાવોને મળવામાં સ્વામીશ્રી ખૂબ જ વ્યસ્ત હતા. પરંતુ આટલી વ્યસ્તતા વચ્ચે પણ તેઓ નાનામાં નાના માણસની સેવા કરવાનું ચૂકતા નહીં. આ અક્ષરધામ મહોત્સવ દરમિયાન જ એક અમેરિકા નિવાસી મહિલાનો પત્ર આવેલો. તેમાં જણાવેલું, અમે દિલ્હી આવેલા ત્યારે મારું સ્વેટર ત્યાં રહી ગયું છે. તેમાં $500 અને દવા છે. જો એ મળે તો મોકલી આપવા વિનંતી. કેટલી નજીવી બાબત, પરંતુ સ્વામીશ્રી કોનું નામ? તેઓ માટે હરિભક્તની નાનામાં નાની સમસ્યા પણ અગત્યની હતી. વળી પત્ર લખનારને પણ સ્વામીશ્રી પર કેટલો ભરોસો હશે. તેઓનો આ ભરોસો સત્ય ઠેરવતા સ્વામીશ્રીએ મહોત્સવ દરમિયાન ભક્તોના ઉતારાની વ્યવસ્થા સંભાળતા શ્રી મહેન્દ્રભાઈ પટેલને બોલાવી તે સ્વેટરની તપાસ કરવા વાત કરી. મહેન્દ્રભાઈએ શોધખોળ ચલાવતા છેવટે સ્વેટર હાથ લાગી ગયું. પછી રકમ અને દવા પણ સાથે હતા. તે સ્વેટર એક હરિભક્ત સાથે દિલ્હીથી અમેરિકા પરત મોકલાવવામાં આવ્યું. પણ આ સંપેતરું ત્યાં કોક ભળતી જ મહિલાને અપાઈ જતા મૂળ માલિક સુધી પહોંચ્યું ન હતું. આ ખબર મળતા સ્વામીશ્રીએ પુનઃ તપાસ કરાવી. આ બધામાં 2 મહિના જેટલો સમય વીતી ગયેલો. સ્વામીશ્રી જ્યારે અટલાદરા પધાર્યા ત્યારે તેઓએ મહેન્દ્રભાઈને જોયા એટલે તરત જ તેઓને સ્વેટર સંબંધી પૂછપરછ કરી. મહેન્દ્રભાઈ પણ સ્વેટર માટે ચિંતિત સ્વામીશ્રીને જોઈ વિચારમાં પડી ગયા કે સ્વામીશ્રી હરિભક્તોની કેટલી સંભાળ રાખે છે. મહેન્દ્રભાઈએ સ્વામીશ્રીને બધી પરિસ્થિતિ સમજાવી. અંતે સ્વામીશ્રીએ જણાવ્યું, જો એ બહેનને સંતોષ ન થતો હોય તો એવું બીજું સ્વેટર અને $500 મોકલાવી દેજો. એક અજાણ્યા હરિભક્તની મામૂલી મુશ્કેલીને ખેડવા માટે બબ્બે મહિના સુધી ખટકો રાખનાર સ્વામીશ્રીને જોઈ સૌ કોઈનું હૃદય આફરીન પોકારી ગયું. સન 1974ની વિદેશ યાત્રા દરમિયાન સ્વામીશ્રી લંડનમાં સત્સંગી હરિભક્ત ચંદુભાઈના ઘરે પધરામણીએ પધાર્યા. ચંદુભાઈએ આડોશ પાડોશમાં રહેતા લોકોને પણ નિમંત્રણ આપેલું. આથી તેમના પાડોશી એક અંગ્રેજભાઈ સ્વામીશ્રીના દર્શને આવ્યા. સ્વામીશ્રીને આ અંગ્રેજ સજ્જનનો કોઈ પૂર્વ પરિચય ન હતો, વળી ભાષાનું આવરણ તો હતું જ, છતાં તેઓએ પોતાની સ્વાભાવિકતા મુજબ મોટી ઉંમરના તે અંગ્રેજ પાડોશીનો પરિચય મેળવવાનું શરૂ કર્યું. વાતચીત દરમિયાન સ્વામીશ્રીને ખ્યાલ આવ્યો કે તેઓ સાવ એકલા છે, પત્ની નથી, દીકરાઓ તેમને મૂકીને ચાલ્યા ગયા છે અને પાછલી જિંદગી દુઃખમાં પસાર કરી રહ્યા છે. સ્વામીશ્રીને તેમની પીડા સાંભળી દયા ઉપજી. તેઓએ સંનિષ્ઠ સત્સંગી યુવક ચંદુભાઈને વિનંતી કરી કે આમનું કોઈ નથી, પાડોશમાં જ રહે છે, તો તમે એમની સંભાળ રાખજો. સ્વામીશ્રીના એ શબ્દોમાં આર્દ્રતા હતી. કોઈને દુખ્યો રે દેખી ન ખમાય અને દયા આણી રે અતિ આકળા થાય. પ્રેમાનંદ સ્વામીની આ પંક્તિના સાક્ષાત દર્શન તે વખતે બધાને થયા. 10 વર્ષ બાદ 1984માં સ્વામીશ્રી જ્યારે લંડન પધાર્યા ત્યારે તે વૃદ્ધ અંગ્રેજભાઈ સ્વામીશ્રીને મળવા આવ્યા હતા. સ્વામીશ્રી તેમને ઓળખી ગયા. તેઓ ખાસ સ્વામીશ્રીનો આભાર માનવા આવ્યા હતા. સ્વામીશ્રીના કહેવાથી છેલ્લા 10 વર્ષથી ચંદુભાઈ તેમની સર્વ પ્રકારે સંભાળ લેતા હતા. સ્વામીશ્રીની હિતકારી કરુણા ગંગાએ આવા તો કેટલાય મનુષ્યોની ખેવના કરી હશે. નિસહાયનો સહારો બનવાનું જાણે સ્વામીશ્રીને વ્યસન હતું. અન્ય પ્રસંગો ભાગ 2માં સાંભળીશું. જય swaminarayan.